તો હાલો મિત્રો, ડાયરા રામ રામ. હું મમ્મી આજ બહાર જાય છે, તમે જોજો, કન્ટિન્યુ રહેજો ક્યાં જાય છે એ ને માની મુલાકાત કરાવી દઉં.
હાલો મિત્રો, જયેશ બારણે સફર કરવા, તમે જોતા રહીજો અમે ક્યાં જઈએ છીએ. સિક્રેટ રાખ્યું.
હું જાતી, હું ઘરમાં જ છે.
ને બેન પહે બેન જ આવતી નથી જો.
હું ક્યાંય જાતી નથી, હું ઘરમાં જ છું. મારી ચેનલ જોવા બધા આવજો, Jayesh Sida officel 2 મારી ચેનલ છે. ભાઈ મમ્મી છે બારણે.
અમે જઈએ બહાર ને તમે જોજો મિત્રો, મજા આવશે ને. ચાલો તો હવે બહાર જાય,
તો ચાલો જઈએ ને, મોડું થશે પાછું આવવામાં, રસોઈ બનાવીશ.
મિત્રો આ છે અહીંયા જો મિત્રો, કેટલા બખાઈને કાતરા આવ્યા. મારી આગળ કંઈ આંબળવાનું છે નહીં, નકર તો હજી આંબળી લાવું હું. બખાઈને કાતરા તો ઘણા આવ્યા છે મિત્રો આમાં, તો આંબળીશ હું હમણાં. આ જંગલ જેવો વિસ્તાર છે ને માં વીરણે છે કેળા. તો ચાલો હું માં આગળ જઈને તમને દેખાડું કૈડા કઈ રીતે વીણે. ને અમુક ઝાડવા નહીં જોયા હોય તો ઝાડ દેખાડી દઉં. એ પંખીને કલરવ બહુ થાય છે, જોઈ શકો તમે મિત્રો. તો આ છે મિત્રો કેળાનું ઝાડ ને આમાં કાંટા હોય અને ઘણા લોકોએ નહીં જોયા હોય તો એ બધાને હું કહી દઉં કે આમાં પવન બહુ છે મિત્રો. જો ઝૂમ કરીને દેખાડું, આ બધા ચકલીઓને ચણ નાખી દઈએ ને તો મેં કીધું કેળા આ જંગલ જેવું છે ત્યાં ચકલિયું બહુ છે મિત્રો. અહીંયા ચકલી, કબૂતર ને પોપટ ને અહીંયા છે ને માં જો કેળા વીણે છે.
કેળા વીણું મિત્રો ને સકલાને ચણી નાખો.
જો આ બધા કેળા છે મિત્રો. આ લાલ લાલ છે ને જી, એ લાલમાં બધાયમાં હજી આવવાનું બાકી છે. લાલમાં એ ભાવ છે હજી ને વાં બખાય છે એ હજી હું આંબળીશ. તો આ પેલા તમને દેખાડી દઉં મિત્રો, બખાઈ એ ઘણી આવેલી છે. જો સામે બખાઈનું ઝાડ છે, એમાં જોઈ શકો તમે, જો કેટલા કાતરા ઢીંગાય છે લાલ. તો આવી રીતના હે મિત્રો કંઈક આ જંગલમાં ને અહીંયા બધી ઝાડીઓમાં. ને આ કેળા તો બહુ આવ્યા. અમુક માણસને, મારી માને આ વીણવા બહુ ગમે મિત્રો. ને આ સાઈડ ચકલીઓને ચણાઈ નખાઈ જાય ને વીણાઈ જાય. તો આવી રીતના હે કંઈ, તો તમે જોઈ લેજો મિત્રો મારા વાહલા. જો આ પંખી અહીંયા કેટલા બખાયું.
તો જો માં કેરડા વીણે છે ને અહીંયા બખાય છે મિત્રો કેટલી બધી. તો હવે આમાં ક્યાંકથી જ આપણે તો કંઈ લઈને આવ્યા ન હોય, આ સાઈડ જંગલ જેવું છે મિત્રો. તો અહીંયા લાકડી જેવું કંઈક હશે તો હું આંબળી સાઈડ. પવન એવો કેટલો બધો પવન આપ્યો છે, ઝાડ આખું હલે છે, જોઈ શકો તમે માથે જ છે. તો પવન એવો મસ્ત મજાનો આવે છે અત્યારે. ને એ કંઈ ઝાડ હશે તો હું ગોતીશ ને બેક કેમેરો કરીને દેખાડું. જો માં હે એ અત્યારે માં કેરડા વીણે છે મિત્રો, તો પહેલાં તો એ તમને દેખાડી દઉં. ને તો મિત્રો મને તો કંઈક લાકડી બાકડી મળે તો પછી બખાઈ આંબળવાની મેળ આવે, નકર આમાંથી બખાઈ કેમ આંબળવી તમે જોઈ શકો અત્યારે. ને આ મારા હાથમાં હોટી છે મિત્રો, આવડી નાની એવી હોટી અહીંયા ક્યાંય બીજે છે નહીં, નકર તો બતાવત હું તમને. જો બખાઈ કેટલી આવી ઓલી સાઈડ કેમેરો કરીને દેખાડું હું તમને. આ બખાઈના ઝાડમાં બહુ બખાઈઓ ઘણી બધી આવેલી છે મિત્રો. અને જો આ કેળામાં ચકલીનો માળો છે એ હું તમને દેખાડી દઉં મિત્રો કે ચકલીએ કઈ જગ્યાએ માળો કરેલો એની સેફટી માટે બે ચાર માળા છે, કાળી બે ચકલી. આ છે કેળાનું ઝાડ મિત્રો, કાંટાળું, ને આમાં કાંટા જ હોય છે મિત્રો નકરા. અને આના અંદર જોઈ શકો તમે ચકલીનો ઓલો માળો છે. ને ચકલી જો ત્યાં અહીંથી આવતી જતી હોય મિત્રો. અત્યારે પવન એવો છે એટલે આમાં કોઈ જાય નહીં. દેખાણો મિત્રો માળો છે, જો ઈ અત્યારે મારો હાથથી જાય ને એ જ માળો છે ચકલીનો. ને એ આ કેળામાં જ કરેલો છે એની ચકલીએ. આટલું ઘાસ ભેગું કરીને ચકલીએ માળો કરેલો છે. ઈંડા તો અત્યારે છે નહીં મિત્રો, ઉડી ગયા હે. ને આ કેળો આખો આપણો આ કેળાનું ઝાડ. ને જો બખાઈ હે બહુ લાલ આવેલી છે આમ બખાઈ, પણ આપણે આગળ અવડું કંઈ છે નહીં આંબળવાનું, એટલે નહીં આંબળીએ આપણે તો બીજું શું કરી શકીએ મિત્રો. બખાઈ બહુ આવી ને માં અત્યારે
બખાઈ તો હે મિત્રો, પણ ઊંચી હે બખાઈ. જો, જો ઊંચી હે બખાઈ જો તો.
તમને દેખાડું મિત્રો. અહીંયા તમને એડ્રેસ આપું એટલે તમારે આંબળવી હોય તો. આ એક એઠી છે એ હમણાં છે કદાચ મારા.
પટી ગઈ જો
જો મિત્રો હે ને બખાય, જો આ ને બીજી 5-6 હે મિત્રો આવેલી, કેટલી બધી છે. એક લાકડી હોય ને તો અંબડાય, નકર લાકડી વગર ન આંબળીએ, અંબડાય જ નહીં કોઈ.
તો જો મિત્રો, કેટલા લાલ આવેલા છે આમ બખાઈ ના કાતરા. જો લાલ લાલ બખાઈ છે આમાં આવેલી, બધા પાકી ગયા ને હવે આપણાથી અંબળાય નહીં, તો કોયરું કરીએ આપણે.
ઓલા જોઈએ ઊભો.
એક આ ને એક ઓલી સાઈડ ને છેટે ઊભીને જોવાનું આપણે. તો આ રીતના હે કંઈક મિત્રો અહીંયા. ઓલી સાઈડ કેરડા આવ્યા એ પણ હું તમને દેખાડી દઉં. જોયું ને મિત્રો, સામે આપણે બખાઈ છે, પણ આપણે આંબળવાની થતી નથી, કારણ કે આપણાથી ન અંબળાય. એવા ધંધા આપણે કરવાના નથી થતા.
કેળા તો કેટલા દીમાં આવ્યો
અને કેરડા પણ અહીંયા ઘણા આવ્યા છે. પંખી પા કેરડામાં ઘણા મિત્રો બોલે છે. તો જો આ કેરડાનું ઝાડ ને માં વીણે છે અત્યારે કેરડા. બે કેમેરો કરીને દેખાડું ચકલીઓ. તો જો મિત્રો, આવી રીતના હે કે કેરડા આવેલા ને આ કેરડામાં હરફ, સાપ ને એવું બધું હોય, તો અહીંયા એટલે ન અત્યારે, નકર હોય ઘણી જગ્યાએ. તો તમારે સાવચેતીથી વીણવા, નકર વીણવા નહીં મિત્રો. તો મમ્મીની સાડી પર કાંટામાં આવી ગઈ છે. ને આ હે કેળા મિત્રો. આ લાલ જડલા ફૂલ છે ને, એમાં બધાયમાં આવશે આ જંગલમાં. જો પોપટનો તમને અવાજ આવતો હશે, ચકલીઓનો. અહીંયાથી આ બધા છે આવી રીતના ને બહુ કેટલા બધા કાંટામાં આવ્યા છે, આપણાથી વીણાય. જો આ રહ્યો પોપટ મિત્રો.
જો પોપટ એ બખાઈ ખાવા આવ્યો.
બખાઈમાં જતા પોપટ. અહીંયા બખાઈ બહુ આવેલી છે, તો ત્યાં જ પોપટ છે મિત્રો. ને આ માં કેળા વીણે છે. તો મિત્રોને કંઈ કહેવા?
કેળા વીણ લઉં મિત્રો, ને બખાઈ ખાઈ લઈએ ને ચકલાનું ચણાઈ નાખી દઈએ મિત્રો. તો ચકલાનું જુવાર નાખી દઈએ, પછી કેળાય વીણ લઈએ એવાથી ને બખાઈ ખાઈ લઈએ. કાંઈ જો બખાઈ
બખાઈ તો નહીં આંબળાય. તો જો આ બધા કેળાના ઝાડ છે અલગ અલગ મિત્રો. અહીંયા કેળા આવેલા છે ને આના અંદર 3 કે 4 માળા છે ચકલીઓના અંદર મિત્રો, હજી તમે જોઈ શકતા હશો. અત્યારે તડકાના હિસાબે મને તો ઓછું દેખાય છે, સામે તડકો આવે છે એટલે ફોનમાં તમને દેખાડું છું હું અત્યારે. જો આ હે એ ચકલીનો માળો મિત્રો. અત્યારે જે ઝૂમ કરીને હું દેખાડું ને તમને એ એક ઓલી સાઈડ છે અંદર. અને આમાં બધાયમાં ફૂલ કેળા આવેલા છે.
ને માં જો વીણે છે અત્યારે કેળા. આ જો મિત્રો, આવી રીતના આવેલા હોય. અને અહીંયા સિટીમાં તો આપણે 400-500 રૂપિયા ભાવ છે.
જો મિત્રો, આ તાજા કેળા ક્યાંથી?
ને પાંદડે પાંદડે.
આમાં ક્યાં હે ઝીણા ઝીણા?
ને આ તમે ન્યા રહેતા લાગે કા?
ન્યા રહ્યો. આ રહ્યા અહીંયા જો વીણ. ન્યા ક્યાં છે? તમે વીણી લ્યો નથી અહીંયા ના છે અંદર વા, અંદર વા વા કેવાનું છે? ઓલી ખાંભી છે તો અમે આવતા હતા પણ ક્યાંથી જવાય? આમથી રસ્તો ના, આમ અહીંથી ક્યાં હે? હે, આ વૈડી છેલ્લે હે ને ત્યાંથી વટાઈને બાવરું જ છે ઈ તો.
એટલે તમે અહીંથી આવ જાવ તો આમથી કરતા હશો ને? તમે
અમે આવ્યું.
ક્યાંથી આવો જાવ?
ઓય હા, ઈ તો ઈ રે. અમે એ જ રહીએ એમ કો. અમે એક દી આવ્યા હતા પણ મંદિર બંધ.
તો મિત્રો, એ અહીંયા કેળાના બધા ઝાડ છે અને
માસી હતા કે વીણી લ્યો કેળા, કેળા કાંટા લાગે.
કેળા તો આ મિત્રો કાંટાવાળા હોય. તમને મેં માસીનું ઘર દેખાડી દીધું, અંદર રીએ છે એ અહીંયા, એને પાછળનો ભાગ છે મિત્રો. ને આ છે આપણે કેળાના બધા ઝાડ, અને આ ઝાડમાં બહુ જ કેળા આવેલા છે. જો આ જેટલા ફૂલ છે ને મિત્રો, એમાં બધાયમાં હજી કેળા આવવાના બાકી છે ને એ આવશે ને પાંદડે પાંદડે એકો એક, તો લાલે લાલ આ આખું તમે જોઈ શકતા હશો અત્યારે. ને અહીંયા પછી મિત્રો જો કેટલા કેળા આવેલા છે અહીંયા પણ. અને આમાં રૂમઝૂમ આવ્યા છે મિત્રો કેળા. તો આટલા બધા કેળા કોઈ હમણાં વીણી નથી શકતું અહીંયા.
જો આ પાંદડે પાંદડે આટલા કેળા આવેલા છે, નાના મોટા ઝીણા જાડા. એમાં એક ડોલ કકિંડો બેઠેલો છે મિત્રો, જોઈ શકતા હશો તમે. ને અહીંયા છે, આમાંય આવેલા છે ઝીણા ઝીણા કેળા. ને આ કેળામાં ચકલીઓ ને એ બધું છે ને મિત્રો, અહીંયા બહુ અવાજ કરતું હોય. ને આ આપણે જંગલ ઝાડીઓ જ છે મિત્રો. જોયું મિત્રો, આપણે અહીંયા આના અંદર ચકલીઓ ને માળા ને પંખીઓ ને બોલે છે. ઓલી સાઈડ છે જો ચકલીઓ ચણે છે, આપણે ચણ નાખ્યું હમણાં એ સાઈડ, તો એ હું તમને ઝૂમ કરીને દેખાડું મિત્રો. તો દેખાય છે મિત્રો કે જે ચકલીઓ ચણે, હું ત્યાં નહીં જાય, ચણવા દેશું આપણે. હમણાં ચણ નાખીને આવ્યા તો ત્યાં કે બિચારીઓ ઉડી જશે ચકલીઓ. ત્યાંથી આપણે ચણ નાખ્યું ને તો ઉડી જશે. જો કેટલી ચકલીઓ છે ત્યાં, ઝૂમ કરીને જ હું દેખાડી શકું, કારણ કે ચણતી હોય ને બાજુમાં જાય મિત્રો તો આપણો અવાજ સાંભળીને જ એ ઉડી જાય. તોય પણ હું તમારા માટે એકવાર જઈને દેખાડીશ તમને. ચાલો હું તમારા માટે જ જાઉં છું મિત્રો. જો આ બીજી ચકલીઓ ઉડીને જાય ને માં હે એ વીણે હે કેળા આખા. તો આવી રીતના કેળાના આખા ઝાડ છે મિત્રો. અને એકો એક કેળામાં પાછળ છે કેળા ઝાડ અને એમાં એટલા બધા કેળા આવેલા છે. બેક કેમેરો કરીને તમને દેખાડું કે આવી રીતના મિત્રો ઘણા બધા કેળા આવેલા છે. ને એક વીણી નહીં તો હું તમને દેખાડું, આવી રીતના હોય, આવી રીતના હોય મિત્રો કેળા. અને આ જંગલમાં થાય, આને પાણીની જરૂર ન પડે આપણે કંઈ, વાવવાય ન પડે. આ કાંટા જોઈ નકરા આમાં મિત્રો. તો જો મારું પાછળ જ કેળા છે, તો ઝૂમ કરવાની તો કંઈ વાત નથી મિત્રો. તમે જોઈ જ શકતા હશો અહીંયા કેટલા બધા કેળા આવેલા છે. પછી અહીંયા છે ચકલીઓ ને કેળા દેખાય છે મિત્રો તમને, કારણ કે મારા સામે સૂર્ય આવે છે ને તડકો આવે છે ને મિત્રો, એટલે હું તમને દેખાડી ન શકું બેક કેમેરો કરીને. ને માને તો સારું જલસા પડ્યા, પણ અહીંયા એ ગમે એટલા વીણે એ વીણી ન શકે, એટલા બધા છે મિત્રો.
જો અહીંયા છે મિત્રો, તો હું તમને દેખાડવા હાટું થઈને વીણીને કહું કે કઈ રીતે આ કેરડા આવેલા છે. આ બધા ફૂલ કેરડામાં જ છે મિત્રો. આ ઝૂમ કરીને હું તમને દેખાડું મિત્રો. હાલે માં.
મને તો કેળા વીણવા બહુ ગમે મિત્રો.
તો માં ને આ જંગલ એટલે ગમે છે, જંગલ ઝાડીઓ કાંઈ કેરડા છે, નકર એ ક્યાંય ન આવે મિત્રો.
કેળા વીણવા તો બહુ ગમે મને.
જો આ કેરડા આવી રીતના રૂમઝૂમ આવ્યા છે ને આવી રીતના હોય મિત્રો. હું તમને એ કાંટા હોય પણ મારી મમ્મીને નથી લાગતા મિત્રો, આપણે તો લાગે કાંટા એટલે ન વીણીએ.
જો આ રહ્યા.
આગિયા છે એમાં ધ્યાન રાખજે કરડે નહીં. આનો રસ પીવા આગિયા આવતા હોય મિત્રો, મધ માખીના આગિયા છે ને પતંગિયું જો ઉડે છે એક દેખાય છે મિત્રો પતંગિયા અહીંયા કેળાનો રસ કેટલા ઉડે છે એ. તો જો માં હે એ વીણે ને તમને ઓલી સાઈડે મિત્રો હું દેખાડું, ટીટોડીને બોલે છે એ. ને અહીંયા આવી જાય માં તું અહીંથી અહીંયા જો કેટલા કેળા છે.
જો તો ખરી મિત્રો, હું પાગલ થઈ ગઈ.
આ સાઈડ જો તું માં, એટલે હું તારા મિત્રોની કેદા.
મિત્રો, જો તો કેળા.